જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પાણી પી લે હવે. જોડાઈ જાઓ જલ્દી. જય દ્વારકાધીશ. જોડાઈ જાઓ. લાઈટ ઓછી છે આજે. જય દ્વારકાધીશ. લાઈવમાં કયો કા જોડાઈ જાઓ બધા આપણે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. લાઈવમાં જોડે જાઓ ગાયો કા પછી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલમાં ઠાકરના બધાય લગ્નના ફોટા વીડિયો આવી ગયા છે, તો તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો, જોઈ લેજો ચેનલમાં જઈને. અમારા નેહડાના ઠાકર પરણવા ગયા હતા કાલે, બહુ ધામધૂમ હતું. બધા વીડિયો મૂક્યા છે આપણી ચેનલમાં, જોઈ લેજો બધાએ. અને અમારા ઠાકર પરણવા ગયા હતા એ તુલસી તુલસીજી તો બહુ મોટા હતા, સાડા છ ફૂટના તુલસીજી હતા. તુલસી માતા સાડા છ ફૂટના હતા, એટલા કોઈને નથી હોતા. એટલે એ બધા ફોટા અંદર છે, ચેનલમાં જોઈ લેજો, બધા વીડિયો છે. સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી નાખો. જય દ્વારકાધીશ. અને બધા વીડિયો જુઓ, ઠાકરના લગ્નના વીડિયો જુઓ બધાય, ઠાકરના લગ્ન. જય દ્વારકાધીશ. કાલનો પ્રોગ્રામ છે, પરમદીનો હતો રાસ દાંડિયાનો, એ વીડિયો છે. કાલના પ્રોગ્રામ છે બધાય. જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, લાઈક કરો અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી નાખો, વીડિયો જોઈ આવો. ઠાકરના લગ્નનો વીડિયો બધા અંદર મૂકેલા છે, એટલે બધા સબસ્ક્રાઈબ કરી નાખો બધાય. જય દ્વારકાધીશ. કાલ ઠાકર ગયા હતા મારા પરણવા, નેહડામાંથી મચ્છોનગરમાં ગયા હતા. જય દ્વારકાધીશ. હે અંધારું પડે છે એ બાજુ. આ બધું અંધારામાં બેઠે છીએ એમાં. હમ ગાયું નીકળે છે જો, એ ગાયું જાય, ઝાંખી ઝાંખી ગાયું નીકળે. જય દ્વારકાધીશ. અત્યારે બધા થાયકા છે નેહડામાં, થાકી ગયા છે એટલે આજ પબ્લિક ઓછું આવર જવર છે. બે દી બહુ પરબદી દાંડિયા રાસ હતા, કાલે ઠાકરને પરબ પરણાવવા ગયા હતા, એટલે બે દી આખો નેહડો ઊભા પગે હતો. જો અત્યારે માણસ જ નહીં દેખાય તમને કોઈ. એ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી નાખો બધા, લાઈક કરો અને આપણા વીડિયો બધા જોઈ લો ચેનલમાં ઠાકરના વિવાહના. જય દ્વારકાધીશ. તઈ જણા જોડી ગયા છે, લાઈક કરી રાખો અને ચેનલમાં જઈને બધા વીડિયો જોઈ લો ઠાકરના લગ્નના. એક હજાર જતા રહ્યા એ ભલે ઢોલે રમવા મેલ બારવાલિયા, ઝાલવાળી ઢોલ મારો ઝાંઝર વાગે, મને ઢોલે રમવા મેલ બારવાલિયા, ઝાલાવાડી ઢોલ મારો ઝાંઝર વાગે, મને ઝાલાવાડી ઢોલ મારો ઝાંઝર વાગે. સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ. હે મને જય દ્વારકાધીશ.
આજે આપણે મોડું લાઈવ ચાલુ કર્યું છે એટલે આપણા ફોલોવર હજી નથી આવતા. આજે બે દી નવરા હતા નહીં ને. જય દ્વારકાધીશ. ફોલો કરજો ન કર્યો હોય તો બાપા. હે હે મને ગાયું નીકળે બિચારી અત્યારે. હા, શાંતિથી ગાયું નીકળે છે. જય દ્વારકાધીશ. આજે આપણે વહેલા લાઈવમાં આવી ગયા. જય દ્વારકાધીશ. ઠાકરના લગ્નના વીડિયો અંદર આવી ગયા છે, બધા યુટ્યુબમાં મૂકી દીધા છે, જોઈ લેજો બધા સબસ્ક્રાઈબ કરીને. ધામધૂમથી ઠાકરને પરણાવીને આવી ગયા. જય દ્વારકાધીશ. પછી અમારા ફોલોવર જોડાતા નથી હજી. આજે વહેલા આપણે મોડા લાઈ આવી ગયા, ત્યારે ટાઈમ મેલો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ચાલો લાઈન સમાપ્ત કરી. જય દ્વારકાધીશ.